આર્થિક સંકટ થશે દૂર, મહાશિવરાત્રીના દિવસે અપનાવો આ ઉપાય. શિવભક્તો માટે મહાશિવરાત્રી સૌથી મોટો પર્વ છે, જેની રાહ તેઓ આખું વર્ષ જોતા હોય છે. મહાશિવરાત્રી શિવ અને શક્તિના મિલનનો એક મહાપર્વ છે. શિવપુરાણમાં જણાવ્યા અનુસાર મહાશિવરાત્રીના દિવસે શિવ અને માતા પાર્વતીના લગ્ન થયા હતા. આ સાથે એવી પણ માન્યતા છે કે આ મહાશિવરાત્રીના દિવસે જ સૃષ્ટિનો પ્રારંભ થયો હતો. ગરુડ પુરાણ, સ્કંદ પુરાણ, પદ્મ પુરાણ, અગ્નિ પુરાણ વગેરેમાં મહાશિવરાત્રીનો ઉલ્લેખ જોવા મળે છે. આનંદ અને મોક્ષ આપે છે. ભગવાન શિવ એવું કહેવાય છે કે શિવરાત્રીના દિવસે જે વ્યક્તિ બીલીના પાંદડાથી ભગવાન શિવની પૂજા કરે છે અને રાત્રે સૂતા પહેલા ભગવાનના મંત્રનો જાપ કરે છે, ભગવાન શિવ તેને આનંદ અને મોક્ષ આપે છે. એવી માન્યતા છે કે શિવરાત્રીના દિવસે ભગવાન શિવની પૂજા કરવાથી શિવની ભક્તિની શક્તિથી તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે. જો તમારી આર્થિક સ્થિતિ નબળી છે તો આ મહાશિવરાત્રી પર તમે કેટલાક જ્યોતિષીય ઉપાયો કરીને આ અવરોધોમાંથી મુક્તિ મેળવી શકો છો. આર્થિક સંકટ દૂર કરવા મહાશિવરાત્રી પર કરો આ ઉપાય. જો નોકરી કે ધંધામાં સમસ્યા હોય તો મહાશિવરાત્રીના દિવસે વ્રત રાખો અને શિવલિંગ પર મધ મિક્સ કરીને પાણીનો અભિષેક કરો. દાડમનું ફૂલ પણ અર્પણ કરો. ઓમ નમઃ શિવાય અને ઓમ પાર્વતી પતયે નમઃ મંત્રનો એકસો આઠ વાર જાપ કરવાથી મહાશિવરાત્રી પર ચાંદીના વાસણથી ભગવાન શિવને જળ પ્રવાહથી અભિષેક કરવાથી આર્થિક પ્રગતિ થશે. મહાશિવરાત્રી પર જરૂરિયાતમંદોની મદદ કરવાથી જીવનમાં દરેક પ્રકારની સમસ્યાઓનો અંત આવશે.
મહાશિવરાત્રીના દિવસે ભગવાન ભોલેનાથનો રુદ્રાભિષેક દહીંથી કરવાથી ધનની વૃદ્ધિ થાય છે. ભગવાન ભોલેનાથને શેરડીના રસનો અભિષેક કરવામાં આવે તો લક્ષ્મીની પ્રાપ્તિ થાય છે. ધન પ્રાપ્તિ માટે મહાશિવરાત્રિ પર મધ અને ઘીથી શિવલિંગનો અભિષેક કરવો પણ શુભ માનવામાં આવે છે. જો તમે તમારી કોઈ ઈચ્છા પૂર્ણ કરવા ઈચ્છો છો તો મહાશિવરાત્રિના દિવસે ભગવાન શિવને તમારી મનપસંદ વસ્તુઓ અર્પણ કરો. જો તમારે રોકાયેલું ધન મેળવવું હોય તો મહાશિવરાત્રિના દિવસે ભગવાન શિવના વાહન નંદી એટલે કે બળદને લીલો ચારો ખવડાવો. મહાશિવરાત્રિના દિવસે સાંજે મહામૃત્યુંજય મંત્રનો એકસો ને આઠ વાર જાપ કરો. જો કુંડળીમાં ગ્રહોની સ્થિતિ નબળી હોય તો મહાશિવરાત્રિના દિવસે શિવલિંગ પર દૂધનો અભિષેક કરવો જોઈએ અને ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરવો જોઈએ. અમારો વિડીયો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ મિત્રો.